ગાંધીધામની રામદેવપીર સોસાયટી મહેશ્વરી નગરની પાછળ પીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં ધડાકા સાથે આગ ફાટી નીકળી હતી, જેના કારણે અફડાતફડી મચી ગઈ હતી. ગાંધીધામ શહેરમાં વિવિધ વિસ્તારમાં આવેલા પીજીવીસીએલના ટ્રાન્સફોર્મરના ફ્યુઝ ખુલ્લા છે અને બાવળની જાળીઓ પણ ઉગી નીકળી છે. લોકો અને આગેવાનો દ્વારા આ અંગે પીજીવીસીએલમાં રજૂઆતો પણ કરે છે, છતાં વહીવટીતંત્ર કોઈ જ કાર્યવાહી હાથ ધરતું નથી. રામદેવપીર સોસાયટીમાં ધડાકાભેર ટ્રાન્સફોર્મરમાં આગ ફાટી નીકળતા આ વિસ્તારના રહીશો એકઠા થયા હતા અને ફાયર બ્રિગેડ તથા પીજીવીસીએલમાં જાણ કરી હતી. જો કે આ બનાવમાં સદનસીબે કોઈ અનિચ્છનીય ઘટના બની નથી, પરંતુ પીજીવીસીએલ દ્વારા હજુ પણ આ અંગે કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો શહેરમાં મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે તેવી દહેશત વ્યક્ત થઈ રહી છે.